બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના તાણા ગ્રામ પંચાયત સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત થઈ પસાર. ડેપ્યુટી સરપંચ સહિત દસ સભ્યો દ્વારા સરપંચ વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત કરવામાં આવી હતી દાખલ. બાર સભ્યોની ઉપસ્થિતિમાં આજે તલાટી અને વિસ્તરણ અધિકારીની હાજરીમાં યોજાઈ હતી બેઠક. સરપંચ દશરથ ઠક્કર દ્વારા સભ્યોને વિશ્વાસમાં લીધા વિના નિર્ણય લેતા હોવાનો આરોપ. ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ ન થતા હોવાના પણ સભ્યોએ લગાવ્યા હતા આરોપ. કાંકરેજ તાલુકાના તાણા ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ સહિત દસ સભ્યો દ્વારા સરપંચ વિરુદ્ધ વીસ ત્રણ બે હજાર પચીસ તલાટી શ્રીને અવિશ્વાસ દરખાસ્ત કરવામાં આવી હતી. તેના અનુસંધાને આજે તારીખ ચાર ચાર બે હજાર પચીસના તાણા ગ્રામ પંચાયત ખાતે તાલુકા વિસ્તરણ અધિકારી, પંચાયત શાખા અને તલાટીની હાજરીમાં સરપંચ, ડેપ્યુટી સરપંચ અને સભ્યો અવિશ્વાસ દરખાસ્ત આજની ખાસ સભામાં હાજર રહ્યા હતા. ત્યારે અવિશ્વાસની દરખાસ્ત મિટિંગમાં કુલ સરપંચ સહિત બાર સભ્યોની ઉપસ્થિતિમાં મિટિંગમાં અવિશ્વાસ દરખાસ્ત સાથે દસ સભ્યો આંગળી ઊંચી કરી હતી અને સરપંચ ફેવર સરપંચ સહિત બે સભ્યોએ થઈ કુલ ત્રણ આંગળી ઊંચી કરવામાં આવી હતી. ત્યારે દસ સભ્યોની અવિશ્વાસની દરખાસ્ત પાસ થઈ હતી. સભા દરમિયાન કોઈ થરા પોલીસ બંદોબસ્તમાં ખડે પગે રહી હતી. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.
આ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ શ્રી અભુજી જવાનજી, હું દશરથભાઈ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત દાખલ કરેલ. એમાં અમે દસ સભ્યોએ દસ મત મેળવીને ત્રણ મત એમને મળ્યા, દસ મત મને મળ્યા અને અમારું અવિશ્વાસની દરખાસ્ત પાસ થઈ ગઈ. એ મુજબ મને ખૂબ આભાર.
હું તાણા સરપંચ દશરથભાઈ ઠક્કર. આજ રોજ તારીખ ચાર ચાર બે હજાર પચીસના રોજ અવિશ્વાસની દરખાસ્તની મિટિંગ આજ રોજ ચાલુ હતી. એમાં મને મારી સાથે ત્રણ જણ, મારા વર્તા બે બીજા મારી સાથે રહ્યા, દસ મારા સભ્યો મારા વિરુદ્ધ જવાથી અવિશ્વાસની દરખાસ્ત પાસ થઈ છે. મેં તાણા ગ્રામ પંચાયતમાં ચોવીસ એક બે હજાર બાવીસના રોજ ચાર્જ સંભાળેલ. તે પછી ત્રણ વર્ષના સમયમાં હું બેઠો એ વખતે સાડા છ લાખનું દેવું હતું, એ દેવું મેં ભરપાઈ કરી. આજની તારીખમાં મારી પાસે એક લાખ તેર ભાઈ તેવી તેર લાખ રૂપિયા જેટલા હાલ મારી પાસે પંચાયતના સ્વભંડોળમાં છે, બાકીની ગ્રાન્ટ છે. અને મેં મારી વિકાસના કામો મારાથી જે બન્યા એ મેં ઈમાનદારીથી પ્રમાણિકતાથી કર્યા છે. છતાં પંચાયતના સભ્યોએ જે નિર્ણય લીધો એ મને શિરોમાન્ય છે, હું એને સ્વીકાર કરું છું. મને તાણા ગ્રામ પંચાયતમાં બહુ કામ કરવાની મજા આવી, મને કોઈ તકલીફ પડી નથી. મને સભ્યોએ પણ પૂરો સહકાર આપ્યો હતો, ગામ લોકોએ પણ મને સહકાર આપ્યો હતો. પણ છતાં છેલ્લે રાજકારણ થરા નગરપાલિકામાં હળવાની ફોર્મ્યુલા આવવાના કારણે અમારા ગામમાં એ નગરપાલિકાના કારણે અમારે અવિશ્વાસની દરખાસ્ત દાખલ થઈ અને તે પસાર થઈ છે. હું સુખ શાંતિથી કમ્પ્લીટ સ્વસ્થ રીતે હું સ્વીકારી લઉં છું. મારી હાર થઈ છે, મને કબૂલ છે, મને મને મંજૂર છે. પ્રજાએ જે નિર્ણય લીધો હતો, પ્રજાએ મને સહકાર આપ્યો હતો, એ બદલ પ્રજાનો ખૂબ ખૂબ આભાર. મારી કોઈ ભૂલ થઈ હોય તો માફ કરશો એટલે વિનંતી બે હાથ જોડીને.